હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ચાસણીની ઝંઝટ વગર, દાંત વગરના લોકો પણ ખાઈ શકે એવી સોફ્ટ શીંગ તલની સુખડી કે શીંગ તલની ગજક. બહુ સરળ એવી છે બનાવવામાં. આ રીતે જો તમે બનાવશો તો, જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો ઉત્તરાયણ માટે તમે આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. તો અહીંયા મેં 100 ગ્રામ શીંગ અને 150 ગ્રામ તલ, તો કપથી મેજર કરો તો અડધો કપ જેટલા શીંગના દાણા છે. એક પેન લેશું અને 100 ગ્રામ શીંગના દાણાને ક્રિસ્પી થાય એટલે એના ફોતરા નીકળી જાય ત્યાં સુધી તમારે સારી રીતે શેકવાનું છે. તો આ રેસિપીમાં શીંગ તલને બેયને ક્રિસ્પી કરવા જરૂરી છે, તો જ્યારે તમે ખાશો તો એનો ટેસ્ટ છે એ બહુ સારો એવો આવશે. તો શીંગને લગભગ 4થી 5 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર તમે શેકશો એટલે અંદરથી પણ એકદમ ક્રિસ્પી એવી થઈ જશે અને બહારથી ફોતરા આ રીતે ઇઝીલી નીકળી જશે. તો શેકાઈ ગઈ, એને એક પ્લેટમાં કાઢી ઠંડી થવા દઈશું. હવે એ જ પેનમાં 150 ગ્રામ સફેદ તલ, કપથી મેજર કરો તો 1 કપ જેટલા છે, અને આપણે એને પણ એકદમ સારી રીતે, તો તલને પણ ક્રન્ચી કરવાના છે. મીડિયમ ફ્લેમ રાખી 3થી 4 મિનિટ જેવા તમે શેકશો એટલે તલ છે એ થોડા સ્પ્લટર થવા લાગશે. તો એ શેકાય એટલે થોડા ફૂટવા લાગે ત્યાં સુધી તમારે એને શેકવાના છે. તો તલ આ રીતે ફૂલી જશે અને થોડા આ રીતે ફૂટવા લાગ્યા છે. ગેસની આંચ બંધ કરી દઈશ અને તલને પણ આપણે એક પ્લેટમાં કાઢી ઠંડા થવા દઈશું. હવે શીંગના દાણા છે એ ઠંડા થઈ ગયા, આપણે એના ફોતરા કાઢવાના છે. તો એ પણ રીત છે, આ રીતે રૂમાલમાં લઈ લેવાનું, એના પર તમે વેલણ મારો કે પછી હાથેથી તમે એને આ રીતે મસળીને પણ ફોતરા અલગ કરી શકો છો. તો ફોતરા આ રીતે મેં હવે જેટલું બને એટલું મેં એને થોડું હળવા હાથેથી આ રીતે વેલણથી માર્યું એટલે આ રીતે ફોતરા છે એ નીકળી ગયા. હવે ચારણી કે પછી આ રીતે જે ઝારો આવે એ લઈ લેવાનો અને એમાં તમારે આ રીતે શીંગના દાણા ઉમેરી દેવાના એટલે ફોતરા છે એ નીચે આ રીતે ચડાઈ જશે. તો એકદમ ઇઝી રીતે ફોતરા અલગ થઈ જશે. હવે મિક્સર જારમાં શીંગના દાણા ઉમેરી અને આપણે એને વાટવાના છે. તો એકદમ આપણે ઝીણું નથી કરવાનું, થોડા ઝીણાથી દાણા દાણા રહે એ રીતે પલ્સ કરવાનું છે. તો લગભગ તમે 5થી 6 વાર પલ્સ કરશો એટલે એવું દાણેદાર શીંગનો પાવડર કે શીંગનો ભૂકો છે એ તૈયાર થઈ જશે. તો હું તમને બતાવી દઈશ. હજી જો તમને લાગે કે શીંગના દાણા રહી ગયા છે તો તમારે 1થી 2 વાર એને પાછું પલ્સ કરી અને વાટી લેવાનું. તો આ રીતે આવું મેં વાટી લીધું. હવે એક બાઉલમાં આ મિશ્રણને કાઢી લઈશું. એ જ મિક્સર જારમાં હવે જે તલ આપણે શેકીને રાખ્યા હતા એ ઠંડા થઈ ગયા એ ઉમેરી દઈશું. એને પણ આપણે અધકચરા વાટવાના છે, તો એકદમ એનો પાવડર નથી કરવાનો, નહીંતર ટેસ્ટ સારો નહીં આવે. એટલે આ રીતે mixture on off on off કરી અને તમને લાગે કે તલ હવે અધકચરા જેવા વટાઈ ગયા છે ત્યાં સુધી તમારે એને પલ્સ કરવાનું છે. તો આ રીતે દાણેદાર અધકચરું એવું તલનું મિશ્રણ તૈયાર થઈ ગયું. એને પણ શીંગના પાવડર સાથે મિક્સ કરી દઈશું. હવે થોડો વધારે સારો ફ્લેવર આવે એટલે હું અહીંયા સૂકા નાળિયેરનું ખમણ, તો લગભગ 1/4 કપ જેટલું જ તમારે ઉમેરવાનું છે. વધારે થોડું ઉમેરવું હોય તો ઉમેરી શકો છો અને જો તમને ન ભાવતું હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે 1.5 કપ જેટલો ગોળ આ રીતે ઝીણો ઝીણો કટ કરીને લઈ લઈશું. ખમણીને પણ લઈ શકો છો. તો 300 ગ્રામ જેટલા ગોળની તમને જરૂર પડશે. કપથી મેજર કરો તો શીંગ અને તલ આપણે 1.5 કપ જેટલા લીધા છે તો એટલો જ ગોળ તમારે લેવાનો છે. તો આ માપ રહેશે, વાટકીના માપથી પણ તમે એ રીતે લઈ શકો છો. બટર પેપરને ઘી લગાવી રેડી કરી લઈશું, એટલે મિશ્રણ રેડી થાય એટલે આપણું બટર પેપર પણ તૈયાર હોય. હવે એક પેન લઈ લઈશું, એમાં 1 ટેબલ સ્પૂન ઘી આ રીતે ગરમ કરી લઈશું. ઘી હલકું જ ગરમ કરવાનું છે અને એમાં આપણે 1.5 કપ ખમણેલો ગોળ ઉમેરીશું, સાથે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું. તો બહુ વધારે નથી ઉમેરવાનું, 3 ટેબલ સ્પૂન જેટલું જ પાણી આપણે ઉમેરવાનું છે. થોડી જ વારમાં તમે ગેસ ચાલુ કરશો એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, હાઈ નથી રાખવાની, નહીંતર જે આ મિશ્રણ છે એકદમ ડાર્ક એવું થઈ જશે. 2 જ મિનિટમાં ગોળ છે એ પીગળી જશે. હવે આ મિશ્રણને બબલ એકદમ સારા એવા થવા લાગે ત્યાં સુધી થવા દેવાનું છે. તો લગભગ 4થી 5 મિનિટમાં બબલ આ રીતે આવવા લાગશે. તો એકદમ એક સરખા બબલ તમને દેખાવા લાગે એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે, વધારે આપણે એને કૂક નથી કરવાનું. આ રીતે બબલ દેખાવા લાગે એટલે સ્લો ફ્લેમ કરી અને શીંગ અને તલનું મિશ્રણ છે એ આપણે ઉમેરી મિક્સ કરી દઈશું. સાથે મેં અડધી ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર ફ્લેવર માટે ઉમેર્યો છે. તો એલચીનો પાવડર કે પછી તમે સૂંઠનો પાવડર પણ ઉમેરી શકો છો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને સ્લો ફ્લેમ પર મિશ્રણને કડાઈથી અલગ થાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો તમને અત્યારે મિશ્રણ થોડું સોફ્ટ લાગશે, પણ જેમ જેમ તમે કૂક કરશો એટલે એક જગ્યા પર ભેગું થવા લાગશે અને કડાઈથી પણ અલગ થઈ જશે.
તો આ પ્રોસેસને લગભગ બીજી 2થી 3 મિનિટ જેવું લાગશે. તો પહેલાં આપણે 4થી 5 મિનિટ જેવું કૂક કર્યું અને પછી તલ અને શીંગનું મિશ્રણ ઉમેરો, પછી 2થી 3 મિનિટ જેવું થવા દેવાનું. હવે કડાઈથી તમે જોઈ શકો છો, આ રીતે અલગ થવા લાગ્યું, એક જગ્યા પર ભેગું થવા લાગ્યું. ગેસની આંચ બંધ કરી દઈશું અને બટર પેપર પર જે આપણે ઘી લગાવ્યું છે એના પર આ મિશ્રણ આપણે રેડી દઈશું. અને હવે તમે આ રીતે બટર પેપરથી એને થોડું આ રીતે બધી સાઈડથી મસળી લેવાનું. આ રીતે મસળી મેં એને બને એટલું આ રીતે ફ્લેટ હાથેથી, એકદમ ગરમ હશે, બટર પેપરથી પણ તમે એને ફ્લેટ કરી શકો છો. આવું થીક જ થોડું રાખીશું. તો આ રીતે બટર પેપરથી મેં ચોરસ જેવો થોડો શેપ આપ્યો. હવે બદામના સ્લાઇસ, પિસ્તાના સ્લાઇસ આ રીતે લગાવી દઈશું અને થોડું મેં એને આ રીતે ફ્લેટ કરી દીધું. હવે ઉપર થોડું સૂકા નાળિયેરનું ખમણ આ રીતે ઉમેરી પાછું એકવાર વેલણ ફેરવી દઈશું અને હવે એનો રોલ આ રીતે કરી લઈશું. તો આ રીતે ઓપ્શનલ છે રોલ કરવો, તમે એના પીસીસ પણ ચિક્કીની જેમ કટ કરી શકો છો, પણ આ રીતે તમારે આ રીતે એને થોડું થોડું તમે રોલ કરશો એટલે વચ્ચે એના લેયર આવશે અને સર્વ કરવામાં પણ સારું પડશે અને એને ડબ્બામાં તમે પેક કરશો તો પણ સારું એવું પડશે. આ રીતે ટાઈટ રોલ કરી તમારે થોડું એને આ રીતે એક સરખું ગોળ શેપ રહે એ રીતે તમારે એને સ્મૂધ એવું કરી લેવાનું છે. તો આ રીતે, અને હવે ઉપરની સાઈડ પણ આપણે થોડા પિસ્તા અને બદામના સ્લાઇસથી આ રીતે આપણે એને કોટ કરી દઈશું. તો આ બધી પ્રોસેસ ગરમ ગરમ હોય ત્યારે જ તમારે કરી લેવાની. તો આ રીતે મેં થોડું એને કોટિંગ આવે એટલે ગરમ ગરમ હોય ત્યારે જ તમારે એને થોડું આ રીતે બધી સાઈડથી પિસ્તા બદામના સ્લાઇસ આ રીતે છાંટી અને બટર પેપરથી તમારે એને કોટ કરી લેવાનું, એટલે એકદમ સરખો એવો શેપ આ રીતે આવી જશે. તો આવી ગયો. હવે હલકું 5એક મિનિટ જેવું તમારે એને ઠંડુ થવા દેવાનું છે. 5 મિનિટ જેવું ઠંડુ થવા દેશો એટલે એને એક સરખા પીસીસ થશે. ગરમ ગરમ હોય ત્યારે પણ કરી શકો છો, પણ ગરમ ગરમ હશે અને એના પીસીસ કરશો તો બરાબર એના પીસીસ નહીં થાય, શેપ એનો બરાબર નહીં આવે એટલા માટે. અને આ રીતે મેં એના પીસીસ કરી લીધા અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ મીઠાઈ જેવી તમારી આ શીંગ અને તલની સુખડી, કે તમે શીંગ તલની ગજક પણ કહી શકો, બહુ પરફેક્ટ એવી ટેસ્ટી એવી મોઢામાં મૂકો ત્યાં જ પીગળી જાય એવી બનીને તૈયાર થઈ ગઈ. અને ઠંડી થઈ જાય એટલે તમારે એને સ્ટોર કરી દેવાની. તો આ એકદમ સેટ થઈ જશે તો પણ એકદમ સોફ્ટ એવી રહેશે. ઉપરથી મેં થોડા બદામ અને પિસ્તાના સ્લાઇસથી ગાર્નિશ કર્યું છે, ઓપ્શનલ છે. હવે તો આ રીતે તમે જોઈ શકો છો તૈયાર છે. જો ક્યારેય તમે શીંગ તલની આ રીતે રોલ sukhdi કે પછી ગજક નો ટ્રાય કરી હોય તો એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને કેવી લાગી.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.